કારણ કે મહાણીનો પાવર એવો છે ભાઈ. આ દૂરથી બોલું ને કે એટલે આ ડોશી જો એ ડોશી હાંજ પડે ઉઘરાણી કરવા ના આવે એટલે મારી નીની ઓળખાણ નકમી. વેળા સમય રાજુભાઈ એવું બનશે ભાઈ કે કદાચ જો આની ઓળખાણ આમની હારે કરાવી દઉં, જો એ ધર્મ આમની હાટું રળવા ઉતરે ભાઈ. અને રાજુભાઈ અત્યારે લગીનનું આમનું રળેલું ને એ ધર્મનું રળેલું જો નોખું નોખું કરીને ના બતાવું તો હું વિક્રમ. જા ભાઈ, મજા આનંદ ભાઈ. રાજુભાઈ વાત તો ઘણી માંડવી છે ભાઈ,
હા દાદા.
પણ વસ્તી વાટ જોઈને બેઠી છે ભાઈ.
દાદા તારા
એક વધાવો જોતો વેણ ના કરતા ભાઈ,
વ્યાન થઈ ગયું,
વેણ ના પાડી દી ભાઈ,
વ્યાન જ
વધાવો છે.
છે. વધાવો
હવે નવ અગિયાર તેર કશું ના બને, ખાલી હાથે ઉતરી જાય.
બન્યા.
ખરું ભાઈ, માણા એવો ન મળતો ભાઈ.
હા દાદા, હા, હાચું હાચું
બાકી માનો ધર્મને કદાચ જગત વાતું કરે ભાઈ રાજુભાઈ, બાકી મારા ધર્મ પાસે ખાલી હોકારો પુરવાર રહે, જો દુનિયામાં એનો ઇતિહાસ ના બનાવી દો હું વિક્રમ.
હાચું દાદા,
પણ ઝાલાભાઈ વિચારેલું બધું બનતું નહીં ભાઈ.
હાચું
તમે વિચારો ને હું વિચારું એ અલગ છે ભાઈ.
હાચું હાચું દાદા,
તમે તમારા વિચારે દોડો તો એમાં દુઃખ વધે ભાઈ, અને એ તો ભાઈ મારા વિચારે હાલો ને તો એ ડગલે ને ડગલે તમને શાંતિ ને સુખ જ મળે.
હાચું હાચું.
વેણ જોતું વધાવો ના કરતા ભાઈ.
છે વ્યાન
હવે દસ ના બનાવું ભાઈ, આઠ જ બને તો વેણના.
આઠ જ બન્યા બન્યા.
મારી રમત કોઈ સમજ્યું નહીં, સમજી ના શકે.
હાચું દાદા, હાચું
ખરું ભાઈ, બે ભાષા વાળું માણા હોય બે ભાષા બોલું, એક ભાષા વાળું માણા હોય એક ભાષા બોલું ભાઈ.
હાચું હાચું.
દાણા તો રાજુભાઈ દુનિયાને દેખાડવા છે ભાઈ, બાકી જગ્યા ઉપર પગ મૂકું જો જગત આખું કદાચ વૈણા વાળતું હોય હરુભાઈ, પણ મારો ભગવાન એવું કહે છે ભાઈ કે હરુભાઈ જગ્યા ઉપર પગ મેકું જો એ કદાચ ગમે એવું નડતર હોય મારા ઘોડાના પૂંછડા લઈને જો ઢળતું ના કરી દઉં.
હા દાદા, હા દાદા, હાચું દાદા,
જગતમાં ક્યાંય વાળવા જ્યાં નહીં ભાઈ રાજુભાઈ. અને જ્યાં લગીને આ હુરત નારાયણ છે, રાજપૂતના દીકરા છે, જો વૈણા વાળવાના આવે એટલે અમાર નવે વરે વળવું નકામું પડે. ધર્મ ઓળખી લેજો ભાઈ, ધર્મને છેટું પડ્યું તારે ભાઈ દુઃખ આયા હરુભાઈ.
હાચું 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 દાદા,
બાકી એક દાડો ભાઈ જગત ભલે હતા કદાચ ભાઈ ઝાલા હતા મકાન રાજપૂતના ના હાલતા, પણ એક દાડો એના એ જ રાજપૂત પાસે ના આવત મન ધર્મ ના કહેતા ભાઈ. કારણ કે આંખોનું ઝેર એવું બની ગયું ભાઈ રાજુભાઈ, આંખોનું ઝેર બન્યું ભાઈ, વિશ્વાસ ના કરે ભાઈ જગત હતા.
હાચું દાદા, હાચું દાદા,
પણ નવ વરે વળીને એટલે જ આયા હેતુભાઈ.
હા દાદા.
ગમે એવી નાયત હોય ભાઈ,
હા દાદા.
સાચું સાચું
પણ હરુભાઈ બાર હે ગૌ વિશ્વાસ છે ભાઈ કે ભોળાદના પાદરમાં બેઠો છો હુરો પૂરો, જે બોલે એ બની જાય છે.
સાચું દાદા.
હાચું હાચું.
રાજુભાઈ બોલ્યો તો કે પેલા ભોળાદ ગવરાયું, ધોળકા ગવડાયું, હરુભાઈ જિલ્લે પહોંચ્યો ને જિલ્લેથી ગાંધીનગર જઈને કદાચ દિલ્હીથી ઉઘરાણી કરીને લાવ્યો ભાઈ.
સાચું
કર્યું દાદા.
પણ એક દાડો જો કદાચ રાજસ્થાન જઈને પાછું લમણું કરીને ના આવું તો એટલે હું વિક્રમ,
સાચું સાચું.
કારણ કે જગત એવું કે ભાઈ ઊંટ મરદ મારવાડ સામું જોવો ભાઈ, તો ઝાલા લમણું અમારે અહીંયા કરવું પડે ને ભાઈ, વતન અમારું એ હતું ભાઈ.
સાચું.
જા ભાઈ મજા આનંદ બનશે હરુભાઈ, જેના ભાગમાં આવશે એ જોઈશે ને એ ઓટલે બેસે ભાઈ, કારણ કે કોઈ જાહેરાત કરી નથી ને કરવાની નહીં ભાઈ.
હા દાદા બાય. દાદા. સાચું સાચું
અને કદાચ પરાણે બેસે એ તો ભાઈ મન ધર્મના પાલવશે તો જ રહી શકશે, નકર કોઈની તાકાત નહીં.
સાચું સાચું દાદા.
જા ભાઈ મજા આનંદ ભાઈ.
હા દાદા, દયા રાખજો દાદા, બીજું શું? તાંબા પાણી કરો તાણ.
એક વધાવો લઈ લો કંબાનો નથી થતો, હા એટલે જ વધાવો માગ્યો ને પેલા,
નથી થતો.
હા એટલે પૂછું છું, પણ નકર ગગડાઈ ના લીધો એ શું વાંધો
થઈ ગયો.
થયો ટાઈટ નો હારો ન
ગાય સા ઓલ કર ઉપર ને ઉપર હાલ. એ બધું સહી અહીંયા જ છે.
ભાઈ, બધાને વેચ દેજો હો પ્રસાદી.
હા, પાલ્યો ઓલે પાલ્યો લેજે. હવે આને આના હંકેલો કરીને આને મેં ડીશું મૂકી દે એટલે પાલ્યો એટલે સાની થઈ જાય. આના ઓલી કોથળીમાં ભરી લે જા.
ઓલી થોડી રહી.